જે દરમિયાન રિબીન કાપી તેમાં અધિકારીઓ હાજર રહ્યા દલખાણિયા ગામની નીચે બાવીસ ગામ આવે છે તે ગામમાં લોકોની એવી માંગણી છે કે અહીંયા મહિલાઓની ડિલિવરી થાય તેવી લોક માંગ પામી છે દલખાણિયાથી ધારી જવા માટે પંદર કિલોમીટર થાય છે તે ગરીબોને પોસાય તેમ નથી જેમ બને તેમ દલખાણિયા પ્રાથમિક અરકી કેન્દ્રમાં ડિલિવરીની સુવિધા કરવામાં આવે તેવી લોક માંગ છે બ્યુરો ચીફ બટુક સોલંકી બોલો જિલ્લા પંચાયત અમરેલી આરોગ્ય શાખા ભરત આવતા હું ડૉક્ટર આર કે જાટ ક્વોલિટી મેડિકલ ઓફિસર આજ રોજ ખાતે ફેમિલી પ્લાનિંગ અંતર્ગત ટીએલ એલ કેમ્પનું પહેલી વખત આયોજન કરવામાં આવેલ છે લગભગ દલખાનીયા ગામે પચીસ ત્રીસ વર્ષ પછી ટીએલની કામગીરી શરૂ કરવામાં આવી રહી છે आजूबाजूના લગભગ 18 ગામડાઓને આ ફેમિલી પ્લાનિંગ કેમ્પનો લાભ મળશે અરદરાઠવાડે આજુબાજુના તમામ ગામોના લાભાર્થીઓને વિનંતી કે દલખાનીયા આતમારોગ કેન્દ્ર કક્ષાએ આવીને યા સંબંધિત કર્મચારીઓને મળીને આપની નોદણી કરાવે જે સુ કરીને આપને ઘર આંગણે આપનો ફેમિલી પ્લાનિંગનો ઓપરેશન થઈ શકે ઓર રાજ્ય સરકાર પણ આ કરી છે કે લલખાનિયા ખાતે દવાખાનાની અંદર નોર્મલ ડિલિવરી થાય તો આવતા વર્ષોમાં ત્યાં વધારાના સ્ટાફ પણ મૂકવાના થાય છે અરે એની રાજ્ય સરકારમાં પણ નોંધ મૂકવામાં આવી છે સાહેબ એક મારો પ્રશ્ન છે ગામ લોકોની એવી માગણી છે કે અહીંયા ડિલેવરીનું ચાલુ કરવું હા ડિલેવરી ચાલુ કરાવવામાં આવશે રાજ્ય સરકારનો પ્રશ્ન મૂકવામાં આવ્યું છે અરે એક સ્ટાફ નર્સની નિમણૂંક કરે ત્યાર આપણે ડિલિવરી શરૂ કરવામાં આવશે થેન્ક યુ સર વેલકમ